બનાસકાંઠાના થરાદ ખાતેથી એક મોટા અને ચર્ચાસ્પદ સમાચાર સામે આવ્યા છે, જ્યાં ઠાકોર સમાજના એક સ્નેહ મિલન કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજ સુધારણા માટે એકદમ જોરદાર અને સ્પષ્ટ નિવેદન આપ્યું છે. તેમણે સમાજને અંધશ્રદ્ધા, ભુવાશાહી અને કુરિવાજોમાંથી બહાર આવવા માટે મજબૂત આહવાન કર્યું છે, જેના કારણે આખો માહોલ ગરમાયો છે. થરાદ ખાતે થરાદ રાહ અને લાખણી તાલુકાના ઠાકોર સમાજનો બંધારણ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં સમાજમાં પ્રવર્તતી અંધશ્રદ્ધાઓ, કુરિવાજો અને જૂની ખોટી પ્રથાઓને તાત્કાલિક બંધ કરવા માટે મજબૂત આહવાન કર્યું હતું. તેમણે ખાસ કરીને સમાજની દીકરીઓને દશામાનું વ્રત ન કરવાની અપીલ કરી હતી. ગેનીબેને દલીલ કરી હતી કે આ વ્રત કરીને ઘરે દશા બેસાડવાની પ્રથા છે અને જો બીજાને દશામાં ન નડતા હોય તો આપણને જ કેમ નડવા જોઈએ? તેમણે તો ત્યાં સુધી પડકાર ફેંક્યો કે જેને દશામાં નડે એ દશામાને મારી જોડે મોકલી દેજો, હું એકલી ગાડીમાં ફરું છું, દશામાં મારી જોડે ગાડીમાં ફરશે. તેમણે સ્પષ્ટ કહ્યું કે દશામાં નડશે તો તેમને નડશે, પણ સમાજના કોઈ વ્યક્તિને નડશે નહીં. આ ઉપરાંત તેમણે ભુવાઓ અને ભોપાઓથી દૂર રહેવાની કડક સલાહ આપી હતી. તેમણે જણાવ્યું કે ભુવાઓ તમને વહેમમાં નાખીને આર્થિક અને સામાજિક રીતે બરબાદ કરીને તમારું કુટુંબ બરબાદ કરશે. તેમણે લોકોને સમજાવ્યું કે દુઃખ કે તકલીફ હોય તો ડોક્ટરને બતાવવું જોઈએ અથવા સગાવહાલા અને મિત્રોને કહેવું જોઈએ, પણ ક્યાંય અંધશ્રદ્ધામાં આવવું નહીં. તેમણે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણનું ઉદાહરણ આપતા કહ્યું કે જો ભુવાઓ દુઃખ મટાડી શકતા હોત તો અમે ચૂંટણી જીતવા માટે બાધા રાખીને મહેનત કરવાનું છોડી દેત. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે આ બધું માત્ર કમાવાનું સાધન છે, તેથી કોઈ પણ તકલીફ હોય તો તેના નિષ્ણાંત પાસે જવું જોઈએ. આ કાર્યક્રમમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત ઠાકોર સમાજના નેતાઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એ આપણે બીજાની આબરૂ ના એવું આપણે ના કરવું જોઈએ, પણ આપણી આબરૂ પર મોટા ભૂપે હાથ નાખ્યો હોય તો આપણે સમાજે એક થઈ. તમે આ બાબતમાં હું એટલું કહું, અત્યારે આ બધા છે કે એક સામાન્ય વાદીમાંથી કોઈ છોકરી લઈ જાય ને તો આખો સમાજ ભેગો થઈ જાય, અને તમારા સમાજ અને આપણા સમાજ એટલે આપણા સમાજમાંથી ગમે એટલી દીકરીઓ બીજો સમાજ લઈ જાય ને તો એના માટે સમાજ આક્રમક નથી. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક મોટી તકલીફો ઊભી થાય રહી છે. એટલે આપણે કોઈના આબરૂ ઉપર કે કોઈની દીકરી લાવીને અને આપણી દીકરી કોઈ લઈ જાય તો આકાશ પાતાળ એ કરીને જે કરવું પડે એને લાયે પાર મેળવો.
ગેનીબેન ઠાકોરનું આ નિવેદન ખરેખર ખૂબ મોટું અને સમાજને નવી દિશા ચીંધનારું છે. એક રાજકીય નેતા દ્વારા જાહેરમાં ધાર્મિક અંધશ્રદ્ધા અને ભુવાશાહી વિરુદ્ધ આટલો સ્પષ્ટ અને મજબૂત અવાજ ઉઠાવવામાં આવ્યો હોય તે આવકાર્ય, અનુકરણીય છે. તેમના આ જોરદાર નિવેદનથી ઠાકોર સમાજમાં કુરિવાજો સામે જાગૃતિ ફેલાવવાની દિશામાં એક મોટું પગલું ભરાયું છે.